સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે છે ને ભાઈ, મકાઈ અમુક અંદર નાની રહી ગઈ હોય ને તો હવે આપણે ગા માતાને ખવડાવીએ, કારણ કે મકાઈ તો પાકી ગઈ છે, એને ડોડા નહીં આવે, એટલે ગા માતાને ખવડાવવાનું શરૂ કરી દે. એટલે થોડીક છે ને વાઢીને ખવડાવીએ છે અત્યારે, એટલે વાઢવા આવ્યા અંદર. હાલો, એટલે લઈ લો, આ ગા માતાને નાખો, હું વાસડી હાટું લેતો આવું છું.
હા. અરે શું?
રૂડી.
રાધા નાખી દે તો પછી ખાવા મળે.
ભાઈ, ટાઈમે ટાઈમે નીણ પાણી કરતું રહેવું પડે તો જ એને મજા આવે. હું હવે ભાઈ ઉનાળો ધીરે ધીરે આવતો જાય, હવે સકલીઓની આમાં છે ને શરૂઆત થઈ જાય, માળા બાંધવા મળશે. અને ભાઈ એને તે તડકાની હવે જમાવટ રહે આ મકાનમાં, અને સકલી કિલોલ કરશે, આનંદ કરશે, એટલે આપણને ભાઈ મજા આવે. અને ઉનાળામાં બધા પંખીને પાણીની તાણ પડે આ તે, એટલે નવા નવા પંખી આપણે ઘણા અહીંયા આવશે, એટલે પાણી મૂકી રાખશું. સણની તો સગવડ છે જ, પણ અલગ અલગ પાણી વધારે મૂકશું. એટલે આ આપણું કામ છે ને આ આપણે કરવાનું છે, કરતા રહીશું એટલે જમાવટ થતી રહે ભાઈ. જો ભાઈ ડેજીન જીમી મોજ કરે ને, જો. હા, હું હા, હજી વાર છે કલાકની છોડવાની. હા, એક કલાકની વાર છે છોડવાની. ઠેકડા એટલે. હા હા હા, એક કલાકની વાર છે પછી છોડી.
ભાઈ પાણી તે તરસ લાગી તારે પીએ ને બહુ મજા આવે. અને ભાઈ અમે 3 વાગે ચા પાણી પીને પછી વાડીમાં આંટો માર્યો અને પછી ગા માતાને મકાઈ નાખી અને પછી આવ્યા છે. અને હવે કાંઈક એને પ્રોગ્રામ કરેલો છે, એ આવે એટલે કે તમને વાત કરે હું બનાવવાના છે એમ. આજના નાસ્તામાં હું કાંઈક આયોજન કર્યું સારું.
આજ તો હું લસણિયા ભૂંગળા બટેટા બનાવવાસ.
જો ભાઈ ભાવનગરની ફેમસ આઈટમ અને ભાવનગરમાં ગલીએ ગલીએ એમ કહેવાય અને ભાવનગરનું વખણાય એવા લસણિયા ભૂંગળા બટેટા બનાવવાના છે ભાઈ. હું એટલે બટેટા બનાવવાના ને ભૂંગળા તળવાના, થઈ જાય ને કામ. પછી ભાઈ છે ને બટેટામાં દબાવી દબાવીને ભૂંગળા ને બટેટા ખાવાના, આ રીતનું છે. અને ભાઈ ભાવનગરમાં રાતના 12, 1 કે 3 વાગે તમે જાઓ તો બટેટા ગાંઠિયા, બટેટા ભૂંગળા રાતના મળે. એટલે ભાવનગરમાં આ વસ્તુ એટલી ફેમસ છે ગમે ત્યાં. અને રાતે 12, 1 વાગ્યાથી આખી રાત જ્યારે જોતા હોય ત્યારે ભૂંગળા બટેટા અને ગાંઠિયા મળે. હું એટલે હવે આપણને તે પાછું એમ થયું કે ભૂંગળા બટેટા બનાવવા છે એટલે બનાવે છે. બાકી બહાર તો આપણે કાંઈ આ હજે વાતો સાંભળેલી, અમુક જગ્યાએ ટેસ્ટ કર્યું હોય જેવું, પણ આપણે એવો શોખ નહીં કે હાલો ભાઈ ઓલી જગ્યાએ વખણાય છે ને ખાવા જઈએ, એટલે એવો ટેસ્ટ આપણે લેતા નથી. આપણને જે ઈચ્છા થાય એ ઘરે કહીએ એટલે બનાવી નાખે.
બનાવી.
વાહ ભાઈ વાહ. હું
બટેટા તો આપણે મૂકી દીધા છે બાફા.
હા બટેટા બાફા મૂકી દીધા છે, તો હવે કરશે ભાઈ બટેટાનો વઘાર. અને ભાઈ વાત સાંભળતા જ મોજ આવી ગઈ હો કે ભાઈ આ તો ભૂંગળા બટેટા. હા હા, હું વાત.
લસણ ને લીલા મરચાં લેવા જવાના છે તો એ પેલા લઈ આવી અને પછી કરીએ તૈયારી.
હા હવે આમાં મને એક વાત યાદ આવી ગઈ.
હમ.
અત્યારે ભાઈ આપણે ભાવનગરમાં ઘણી જગ્યાએ લગ્ન પ્રસંગમાં ભૂંગળા બટાટા બનતા હોય.
હમ. હા,
લગ્નમાં ઘણી જગ્યાએ ભૂંગળા બટાટા હોય, એટલે હવ જે એના શોખીન હોય એને મજા આવે.
હોય.
અને ભાઈ પહેલા લગ્નમાં અને અત્યારે ભાઈ આ હંધુય બુફે જમણવાર હોય, એટલે હવને આનો નિયમ એવો કર્યો કે ભાઈ બગાડ ન થાય એ માટે બુફે રાખે, એટલે જેને જે જોતું હોય એટલું ખાય, એટલે બગાડ ન થાય.
હમ. ન થાય.
તો મારા જોવામાં એવું આવે છે કે બગાડ આમાં હમુનો વધે છે.
વધે.
હું જોવે એ કરતાં વધારે ઊભું ન થવું પડે, એટલે જોવે એ કરતાં વધારે લઈ લે એટલે બગાડ થાય છે.
થાય છે.
હું પણ હકીકતમાં જોવે એટલું જ લેવું જોવે, અન્નનો બગાડ ન કરાય. અને પહેલાના જમણવારમાં એટલો ફરક હતો કે પંગતમાં જમાડતા, પીરસવા નીકળે, જેને જે ત્રણ રાઉન્ડ તો ફરજિયાત હોય, પણ ચોથો રાઉન્ડ કોઈક પીરસે અને ચોથા રાઉન્ડને ભાત આવે. ત્રણ રાઉન્ડમાં જેને જે કાંઈ, અને ભાઈ ત્યારે એવી સિસ્ટમ હતી કે ભાઈ ત્રણ જણા બેઠા છે ને એને બરફીનું બટકું એક વધ્યું તો એકલાથી ઉકલે એમ ન હોય તો એના બે ત્રણ કટકા કરીને આમાં અંબાવી દે એટલે હાવ પાર પાડી દેતા. પણ બાકી એક વસ્તુ એટલી બગાડ થતો નહીં. એના બદલે આ બગાડ હવે વધવા માંડ્યો, આવું છે.
અત્યારે તો કેટલો બગાડ કરે.
હા, અને એમાં બિચારા જે આયોજન કરતા હોય એને અમુકને ક્યારેક લે લકડ થઈ જાય, ક્યારેક તાણ પડી જાય. જો એ વાત હારવાર કરી દઉં.
હમ
હવે બિચારા કોઈ વરો કરતા હોય, વ્યવસ્થિત વરો કરે એટલે પાંચ માણસને કહે કે ભાઈ તમે ફલાણા ભાઈ છે ને જમણવારમાં થોડુંક ધ્યાન આપજો અને હાજર રહેજો.
હમ
ત્યારે અમુક હોય તો વાહ હા હા તમે તારે એમની સહી જ ને, એમાં તમે તારે કાંઈ મૂંઝાવવું નહીં, હું અમે બેઠા ને આ રીતની હજી વાતો કરશે.
હમ
પણ જમણવારમાં જમણવાર શરૂ થાય અને કાકી તે કોક જો આયોજનમાં ફેરફાર પડ્યો, માનો કે ભજીયા ને પૂરી બે હોય તો એક વસ્તુની શોર્ટ પડી જાય અને થોડાક માણસોને બુફેમાં ઊભું રહેવું પડે અને જરાક જરાક માહોલ બગડે.
હા. હમ
એટલે જે ભાઈને ભલામણ કર્યો એ છે ને ત્યાં ઊભા હોય, પેલા આમ હેન્ડલિંગ એવું જોરદાર કરતા હોય ને કે આ ભાઈથી આખું રસોડું હાલે શું એવું હેન્ડલિંગ કરતા હોય.
હા.
પણ જરાક જો વાતાવરણ વિખાણું એટલે એ ભાઈ ક્યાં હોય ખબર? માંડવાના ગેટે ઓલપા અને સાઈડમાં ઊભા રહીને આમાં માવો સોળતા હોય, આમાં આમાં આમ મોઢું ઉપર રાખીને આમાં માવો સોળાય. હું પછી પાછા કોકાય આયા આમ બોલાવે હમેથી હો. અને જે માણસે એની ઉપર વિશ્વાસ મૂક્યો હોય એ જ માણસની નબળી વાત કરે કે ભાઈ હું એને કહેતો હતો હો, બે જગ્યાએ બૈરાની સગવડ અલગ રાખો, પછી આ જ થાય ને, હું આવું જ થાય ને. પછી જરાક આયોજન થાળે પડે ને એટલે પાછા ઘર ધણી પાસે જાય. એ હું તો ભાઈ ઓલા ભાઈ મને બોલાવે ત્યાં જાય, જરાક આટો મારતો આવ્યો, બાકી હું અહીંયા જ છું, તમે ચિંતા ન કરતા. તોય ઘર ધણીને એમ જ કેવો પાછું.
એમ જ કે
હા, હવે આપણે દાખલા જોયેલા. અને હંમેશા લગ્નના જમણવારમાં જમવા જાય તો જમીન આવવાનું ન હોય, કાંઈક જાણીને આવવાનું હોય.
આવવાનું.
મારા બાપા આપણે પેલા લગ્નમાં જાતા, બાપા ઘરે હોય, બા ઘરે હોય, આપણે જવા જેવું ત્યાં જઈ એટલે આવી એટલે બાપા પૂછે કે ભાઈ શું હતું લગ્નમાં જમવામાં, તો એ બધી મીઠાઈ કહેવાની, દાળ ભાત, કોણ હતું પીરસવામાં એ હોય તે કહેવાનું. પછી હું કાંઈ ને આ નવીન કઈ રીતનું, કઈ રીતની જાન આવી, કઈ રીતનું, એ બધી આપણે વાત ઘરે આવીને કરવાની, એટલે જેથી કરીને વડીલને ખબર રહે.
કરવાનું.
બરોબર? આ રીતનું પહેલા હતું થાતું, માહોલ આ રીતનો હતો. હું અત્યારે એ વસ્તુ હજી વહી ગઈ. શીખવાડવું કે ભાઈ આ કે તે કે જાણવું કે વડીલોને કાંઈ છોકરાઓને એમ થાય કે આપણે કહેવાની ફરજ આવે તો કાંઈ કહી, એવું કાંઈ હવે વિસરાતું જાય છે, ઓછું થતું જાય છે.
હમ.
તો હવે એ બધું હાલ્યા કરવાનું, વર્ષોથી બધું હાલ્યું આવે અને હાલ્યું આવશે, હવ હો રીતે હવ મોજ કરે, એમાં કાંઈ ઓલું નહીં. એટલે હવે ભૂંગળા બટેટા બનાવો તો આપણને મોજ આવે, બરોબર, નાસ્તાની.
હા. હવે પાછું એમ થતું છે કે આ મકાઈમાં કેમ આવ્યા પાછા? તો આપણે મકાઈની અંદર મરસાની લાઈન છે અને અહીંયા બહુ આવ્યા છે, એટલે આપણે મરસા લેવા આવ્યા છીએ, તો લઈ લઈ. મરસા તો બધા ઉતારવા પડે એમ જ છે, પણ અત્યારે તો આપણે જોતા પૂરતા લઈ લઈ. હવે આપણે લીલું લસણ લઈ લઈ. હવે જો આપણે બધું તૈયાર કરીને બેસી ગયા છીએ અને બટેટા પહેલાં મૂકી દીધા, તો પહેલાં બટેટા જોઈ જોઈએ આપણે. બફાઈ તો ગયા છે. બટેટા પહેલાં આપણે હેઠા ઉતારી લઈએ. હવે આને કાઢી જ લઈએ આપણે સરિયા કરી. હવે આપણે આ બટેટા ઠરે ને ત્યાં સુધી આપણે ભૂંગળા તળી નાખી. એટલે ભૂંગળા પહેલાં તળી નાખીએ ને તો શું છે કે તેલ એમાંથી નીતરી જાય અને કોરા પડી જાય, એટલે મજા આવે આપણને ખાવામાં. પહેલાં આપણે ભૂંગળા તળી નાખી, આ તેલ નાખી દઈએ. હવે જ્યોતિબેન ઠક્કરની કોમેન્ટ છે કે તમે બધા શાકનો વઘાર કેમ નથી કરતા એમ. તો બેન આમાં એવું છે કે અમુક શાકમાં વઘાર કરવા રેખો હોય એમાં અમે કરીએ છીએ, બાકી અમુકમાં ન કરીએ. પહેલેથી આ જ રીતે કરીએ છીએ અને વઘાર વિનાનું શાક બનાવી એમાં વધારે જમાવટ થાય, એટલે અમે આ રીતે જ તે બનાવીએ છીએ અને બહુ સરસ લાગે. તમે તે બનાવી જોજો તો તમને ખ્યાલ આવશે. આ રીતનું છે બેન.
અને આપણે આ બટેટા તે અલગ અલગ ભાતના કેટલી ભાતના બને. જો ચટણીવાળા બને, પછી ડુંગળી નાખીને બને, પછી કેરીવાળા બને, પછી જો આ રીતના લસણિયા બને. એટલે ભૂંગળા બટેટા તે કેટલી અલગ અલગ ભાતના બને, હવ હવ રીતે હવ બનાવતા હોય. અને આપણે તો આજ લસણિયા જ તે બનાવવાના છે. તો આપણે હવે તેલ આવી ગયું છે, ભૂંગળા તળવા મળીએ. મને ઓલા પડીકામાં ભૂંગળા આવે ને કોથળીમાં, એ મને ભૂંગળા બહુ ભાવતા. મારા બા મને 20 પૈસા આપે ને તે હું ભૂંગળાની કોથળી જ લઉં અને પાંચે આંગળીમાં ભરાવીને ખાવાના હો પાછા. આ પાંચે આંગળામાં ભરાઈ દેવાના, એ રીતે હું ખાતી. અને પહેલાં તો સસ્તું મળતું ને, દહીસાની એક કોથળી મળતી પહેલાં, અને સારું મળતું પાછું. અને અત્યારે 5 રૂપિયા હોય કે 10 રૂપિયા હોય, પણ વસ્તુમાં તો એ તેલની વાસ આવતી જ હોય. ઘડીકમાં લાલ થઈ ગયું. હવે આપણે ભૂંગળા તળાઈ ગયા છે. આપણે લસણ ને ખાંડી નાખી, મરચાં, લસણ, કોથમરી મોળ નાખી, બટેટા ફોલી નાખી અને પછી વઘાર કરીએ.
હવે લસણ ખંડાઈ ગયું આપણે લીલું, હવે મરચાં ખાંડી વાળી. હવે આપણે બટેટા ફોલી નાખી.
જો એને છોડવાનો ટાઈમ થયો એટલે એને ખબર પડી ગઈ છોડવા આવે છે. જુઓ કેટલી ઉતાવળ એમ. બેઠ. હા હા, ડેઝી જીમીને છોડ્યા છોડ્યા એટલે જો રમ રમાટી કરી પેલા આખા મકાન ફરતો આંટો મારી લે. અને એને ભાઈ ટાઈમની ખબર હોય કે આપણને તરત ખબર બોલવા મળે એટલે ખબર પડે કે ભાઈ ટાઈમ થઈ ગયો એનો. એટલે ભાઈ આ મોંઘું પ્રાણી પણ એના બધી સમજણ હોય અને આપણે એના ટાઈમે ટાઈમે છોડીએ આ ત્યાં તો મજા આવે. અને બાકી જો આખો દી છૂટા રાખીએ તો ભીનું હોય ને આ તે બધે અને બગડે, રડબડ થાય અને હાવ ઓલા ઘોડ્યા થઈ જાય. એટલે એને સવારે 1.5 કલાક છોડીએ, સાંજના 1.5 કલાક છોડીએ અને આખો દી પછી તડકાના કાંઈ રખડ્યા ન કરે એટલે આરામથી બાંધી દઈએ એટલે સૈયા બેઠા રહે, એ રીતનું હોય. બાકી એના ટાઈમે ટાઈમે બધું ખાવાનું આપી એ બધું હોય તો જ એને મજા આવે ને ભાઈ રહેવાની, અને તો જ આપણા હેવાયા થાય અને આપણને ભાળે નહીં તરત આગેથી ક્યારે આવે, એટલે એને આનંદથી રાખીએ તારે આવે ભાઈ, એ આપણી કરતાં વધારે સમજે. અને આખો દી છૂટા હોય, વાંચતાનું કોઈ આવ્યું હોય તારે તકલીફ થાય, એને હેરાન કરે, માણસો બહારથી આવે એ બી જાય. એટલે આ રીતે હવની સેફ્ટી માટે બાંધી રાખવા પડે આપણે. અને ટાઈમે આપણે અત્યારે ખબર હોય એટલે આપણે ખ્યાલમાં રાખીએ કે ભાઈ છૂટા છે એટલે આવું થાય ભાઈ. એટલે હવનું હાંસવીને રાખવું પડે.
હવે આપણે વઘાર કરી નાખીએ બટેટાનો. જરાક હિંગ નાખી દઈએ
લે.
અને આપણે આ લીલા મરચાં અને લસણ ખાંડ્યું ને એ નાખી દઈએ. હવે આમાં આપણે મીઠું ને એવું નાખી દઈએ. થોડુંક મીઠું નાખી, થોડુંક ધાણા જીરું, થોડીક હળદર, લાલ મરચું કોરું નાખી દઈએ. હવે આપણે લીંબુ ને મોરસ નાખી દઈએ, થોડીક મોરસ નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ બટેટા. હવે અમે તો આ રીતે લસણિયા બટેટા બનાવી છે. તમે બધા કેમ બનાવો છો જરા કોમેન્ટમાં લખજો. હવે આપણે કોથમરી નાખી દઈએ અને સહેજ ગરમ થાય પછી ઉતારીએ.
વાહ ભાઈ વાહ, કેવી લસણની મસ્ત સુગંધ આવે છે. વાહ ભાઈ વાહ, જમાવટ કરી હો ભાઈ બટાટામાં. વાહ ભાઈ વાહ. હવે આપણે ભાઈ બટાટા ગરમ છે ફૂલ, થોડાક ઠરે ત્યાં રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. નામ છે હંસાબેન રમેશભાઈ રાબડિયા, કચ્છ અંજારથી. સીતારામભાઈ બેન મજામાં? ભાઈ બીજું નામ છે સવિતાબેન કેશવાલા, મુંબઈથી. સીતારામબેન મજામાં? બાકીના નામ ક્યાં છે?
બેનોના નામ છે ધનુબેન લંડનથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે આશાબેન પટેલ લંડનથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે બટેટા ઠરી ગયા છે, તો હવે નાસ્તાની જમાવટ કરીએ.
જો ભાઈ સરસ હો. હવે ટેસ્ટ કરીને બતાવું. વાહ ભાઈ વાહ, બહુ સરસ. હું હવે ભાઈ ભૂંગળા બટાટામાં છે જમાવટ, બહુ ટેસ્ટી, નહીં તીખા ઝાઝા નહીં મોળા, અને લસણનો સ્વાદ બહુ મસ્ત છે, જમાવટ થાય એવા. અને ભાઈ અમે કરી લઈ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.